તો મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ પર. તો આજના વિડીયોમાં લઈને આવ્યા છીએ ઓફિસલી શ્રી કૃષ્ણ વિશે. શ્રી કૃષ્ણ વિશે થોડી ઘણી વાત કરીએ તો કહીએ કે જે કૃષ્ણની જે દ્વારકા છે એ ગુજરાતના જામનગરમાં ગોમતી નદીના કિનારે આવેલું છે અને જે કૃષ્ણ ભગવાનનું ચાર ધામોમાંનું એક ધામ પવિત્ર સ્થળ માનવામાં આવે છે. અને હાલના મંદિર વિશે વાત કરીએ તો લગભગ પચીસો વર્ષ જૂનું તો હાલનું જે દ્વારકાનું મંદિર છે પચીસો વર્ષ જૂનું છે, તમે અંદાજ લગાવી શકો છો જે હાલનું મંદિર છે. અને જે મહાભારતના છત્રીસ વર્ષ પછી જે હાલની જે જે જૂની દ્વારકા હતી જે મહાભારતના છત્રીસ વર્ષ પછી ડૂબી ગઈ હતી. અને જે ડૂબવાના પાછળ ઘણા બધા કારણો છે, પણ મુખ્ય કારણ જોઈએ તો બે બે કારણો જે મુખ્ય કારણ છે. એમાં પહેલું જે કારણ છે, જે મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને પાંડવોનો રાજતિલક થતો હતો ત્યારે કૌરવોની માતા ગાંધારીએ શ્રી કૃષ્ણ ભગવાનને શ્રાપ આપ્યો કે જે મહાભારતના દોષી તરીકે કારણરૂપ કૃષ્ણ ભગવાનને માન્યા હતા અને કૃષ્ણ ભગવાને કીધું હતું કે કૌરવોનો નાશ કરનારા તમે છો, એટલે કે એનું કારણ મુખ્ય તમે છો. જેમ અમારા કૌરવોનો નાશ થયો એમ તમારા પણ યદુવંશીઓનો પણ એક સમયમાં નાશ થશે. અને બીજું કારણ જો કહીએ તો જ્યારે એક વખત ઋષિ મુનિઓ દ્વારકામાં આવ્યા ત્યારે કૃષ્ણ ભગવાનના પુત્ર અને તેમના મિત્રોએ મજાક ઉડાવવા માટે એની એક કૃષ્ણ ભગવાનના પુત્રને સાડી એક સ્ત્રીનો વેશ લઈને તેની સામે લાવ્યા અને કીધું કે મિત્રો, મુનિ મહારાજ, કે અમારા જે આ છે એમને ગર્ભ છે તો એના ગર્ભમાં શું જન્મ છે? એટલે ઋષિમુનિને ખબર પડી કે અમારો મજાક ઉડાવે છે, અમારી મસ્તી કરે છે. તો ક્રોધમાં આવીને, ગુસ્સામાં આવીને એમણે કીધું કે આ જે તમારો જે સ્ત્રી છે તે ખાંડણી જન્મ છે અને એ લોખંડની ખાંડણી જન્મ છે અને એ એની સાથે તમારો જે યદુવંશીઓનો પણ નાશ થશે. આવા બે મુખ્ય કારણ છે અને બીજા પણ ઘણા એવા કારણો બન્યા હતા કે જેના કારણે નાશ થયો. અને ત્યાર પછી જે કૃષ્ણ ભગવાન મહાભારતના પૂરું થયા પછી એમણે રાજ કર્યું અને જ્યારે એમનું મૃત્યુ થયું, બ્રહ્મલોક સિધાવ્યા, ત્યારબાદ યદુવંશીઓનો પણ નાશ થયો અને દ્વારકાનો પણ નાશ થયો. હાલમાં સમુદ્રની અંદર જૂની જે દ્વારકા હતી દ્વારકાના અવશેષો પણ મળ્યા છે અને એ અવશેષો પણ હાલમાં હયાતમાં જ છે. તો મિત્રો, જે પણ હોય આપણા દિલમાં શ્રી કૃષ્ણ માટે હંમેશા જગ્યા હતી અને રહેશે. તો કમેન્ટમાં જરૂર લખજો જય શ્રી કૃષ્ણ. તો ચલીએ મળીએ.